એક પરિવાર જેમાં ડોક્ટર સુધા અને ડોક્ટર રાજ હસબન્ડ વાઈફ બંને ડોક્ટર હતા. આખા શહેરમાં બંનેની ખ્યાતિ સેવાભાવી ને સફળ સર્જન તરીકેની હતી. એમના નર્સિંગ હોમમાં હંમેશા ભરતી જ રહેતી. એક રાતની વાત છે. ડોક્ટર સુધા સાંજે પોતાના ક્લિનિકથી થાક્યા પાક્યા ઘરે આવ્યા. ઘરના કામકાજ આટોપી સૂતા. દિવસભરની મહેનતે એમને ઘસઘસાટ ઊંઘ આપી, પરંતુ રાત્રે બાર વાગે વારંવાર મોબાઈલમાં રિંગ વાગી. એ જાગ્યા. આંખ ઉઘડતી નહોતી તોય નંબર જોયો તો પોતાના નર્સિંગ હોમથી જ સિસ્ટરનો ફોન હતો. એમણે ફોન રિસીવ કર્યો. નર્સિંગ હોમથી સિસ્ટરે કહ્યું, ડોક્ટર આપ જલ્દી આવો, એક પેશન્ટને પેટમાં ભયાનક દુખાવો ઉપડ્યો છે, પ્લીઝ મોડું ના કરતા. ડોક્ટર સુધા ઉઠ્યા. કમનસીબે ઘરમાં આજે ડોક્ટર સાહેબ પણ ન હતા. નાની ઘોડિયામાં સૂતેલી દીકરીને જોઈ એકવાર થયું કે હું જઈશ ને આ જાગશે તો એને દૂધ કોણ પીવડાવશે? પણ પાછો તુરંત પેલી પીડાતી સ્ત્રીનો વિચાર આવ્યો ને ડોક્ટરે તુરંત હાથ ધોયા ને એક બોટલ દૂધ ભરીને ઘોડિયામાં મૂકી દીધી. નાનકડી દીકરીને એકલા મૂકીને જતા તેનો જીવ નહોતો ચાલતો, પરંતુ ત્યાં જ ફરી ફોન આવ્યો, જલ્દી આવો. ડોક્ટર સુધાએ એકવાર દીકરીને માથે હાથ ફેરવીને ફટાફટ નીચે ઉતરી ગાડી દોડાવી નર્સિંગ હોમ તરફ. નર્સિંગ હોમમાં આવીને જોયું તો પેલી સ્ત્રી જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. બીજી જ મિનિટે ડોક્ટર સુધાનો જાદુઈ હાથ કામે લાગી ગયો ને ત્રણ કલાકના સફળ ઓપરેશન બાદ બાઈને મૃત્યુના મુખમાંથી બચાવી લીધી. પીડાતી બાઈનો પીડામાંથી છુટકારો થયો ને સ્વજનોએ આંસુ ભરીને ગળગળા સાદે ડોક્ટર સુધાનો ખૂબ ખૂબ આભાર માન્યો ને કહ્યું, અમારી પુત્રવધુ અને પૌત્રીના જીવનદાતા ડોક્ટર, ભગવાન તમારું ભલું કરશે. ડોક્ટરે સ્મિત આપી, thank you કહીને જરૂરી સૂચના આપી ગાડી ફૂલ સ્પીડમાં દોડાવી. જો કે ગાડી કરતા પહેલા એમનું દિલ દીકરી પાસે ક્યારનુંય પહોંચી ગયું હશે. ડોક્ટર સુધા પોતાના બંગલે આવી સીધી જ દોડી ગઈ ઘોડિયા પાસે. ઘોડિયામાં બાળકી નિરાંતે સૂતી હતી. ડોક્ટર સુધાનો જીવ હેઠો બેઠો, પરંતુ ત્યાં જ જોયું તો બાજુમાં ખુલ્લી બેગ પડી હતી. કપડાં વેરાયેલા હતા, તિજોરી તૂટેલી હતી, એક પોટલું બાંધેલું પડ્યું હતું. ડોક્ટરે તુરંત પોટલું ખોલ્યું તો એ દાગીનાની પોટલી હતી. ડોક્ટર સુધા હેપતાઈ ગયા. ગભરાતા પગે એ સૂતેલી દીકરી પાસે દોડ્યા. એને હેમખેમ જોઈ જીવમાં જીવ આવ્યો. ત્યાં જ ડોક્ટરની નજર દૂધની બોટલ પર પડી. દૂધ ઘણું બધું ખાલી થઈ ગયેલું હતું. ડોક્ટરને થયું, આ બધું શું? ચોર ચોરી કરવા આવ્યો? કશું જ લીધા વગર ચાલ્યો ગયો. ત્યાં જ દીકરીની બાજુમાં એક ચિઠ્ઠી જોઈ. ડોક્ટરે ચિઠ્ઠી ખોલી. એમાં બે પાંચ વાક્યો લખેલા. હું આવ્યો તો ચોરી કરવા, પણ ઘોડિયામાં સૂતેલી દીકરી રડતી હતી એટલે મેં એને બોટલમાંથી દૂધ પીવડાવ્યું. દાગીના અને સામાન બાંધ્યા પછી મને અચાનક મારી મરી ગયેલી દીકરીની યાદ આવી ને મારા મને કહ્યું, આ જીવતી દીકરીને દૂધ પીવડાવ્યું, હવે દીકરીને ઘેર ચોરી કેમ કરાય? ને હું ચોરી ના કરી શક્યો. બસ દીકરીને સંભાળજો.
ને આટલું વાંચતા તો ડૉક્ટરની આંખમાંથી આંસુ ટપકવા માંડ્યા. થોડીક વાર સુધી શહેરની પ્રખ્યાત ગાયનેકોલોજિસ્ટ ડૉક્ટર સુધા જગ્યાએથી હલી જ ના શક્યા. એમણે ભીની આંખે બે હાથે ઘોડિયા પાસે જઈ દીકરીને ઉચકી લીધી ને બોલ્યા, પ્રભુ, કોકની દીકરીને મેં અડધી રાતે બચાવી તો તમે ચડતી સવારે મારી દીકરીને બચાવી લીધી. પ્રભુ, મને માફ કરજે. એકવાર તો મારા મનમાં થયું ભલું કરવા અડધી રાતે ઊંઘ છોડી દોડીને ઓપરેશન કર્યું ને મા દીકરીને બચાવ્યા, ને એ જ સમયે મારા ઘરમાં ચોરી, ડકેતી, લૂંટ. પણ ગોડ is great. પ્રભુ, તમે મહાન છો, મને માફ કરો. મેં તો કોઈ દીકરીને બચાવી, પ્રભુ તમે તો મારું ધન ને દીકરીનું જીવન રે મારું આખું ઘર બચાવ્યું. પ્રભુ, તમે વ્યાજ સાથે બદલો આપો છો. ને ડૉક્ટર સુધા ભાવાવેશમાં પ્રભુના ફોટા સામે કર જોડી ઘૂંટણીએ પડી ગયા ને બોલ્યા, તારી દયાનો નહીં પાર, તે તો વિસાર્યા મારા દોષને. મિત્રો, વાત તો અહીં પૂરી કરીએ, પણ એટલું નક્કી કરજો કે કોઈ ભલાઈનું કામ આવે ત્યારે પાછા ન પડીએ. જો ડોક્ટર સુધા અડધી રાતે ગયા ન હોત તો ચોર આવ્યો હોત તો ડોક્ટર સુધાનું શું થાત? ડોક્ટર સુધા સેફ રહ્યા એક ભલાઈના પ્રતાપે. યાદ રહે, ભલું કરનારનું ભલું થાય જ.